દુનિયાનો સૌથી ધનાઢ્ય વ્યક્તિ વોરેન બફેટ, અત્યારે more than hundred billion dollar તો તેમનું ઇન્વેસ્ટમેન્ટ છે, એટલે સો અબજ ડોલર પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ. હા, એમના હાથમાં ભગવાને એવી સિદ્ધિ મૂકેલી છે, wherever he puts his hand it becomes gold. એ જ્યાં હાથ મૂકે ને બધું સોનું થઈ જાય છે. એમણે હમણાં પચાસ વર્ષ જીવનમાં લગ્ન જીવનના પૂરા થયા, એટલે એમની જે કંપની છે બર્કશાયર હેથવે, એ સિક્સટી થ્રી કંપનીઝ છે, એમાં સિક્સટી થ્રી સીઈઓઝે દુનિયાના સિક્સટી થ્રી સિટીઝમાં સરપ્રાઇઝ પાર્ટીઝ રાખી. એટલે એવરી વીકેન્ડ પાર્ટી, એક વર્ષ સુધી પાર્ટીઝ ચાલી. અને જે દેશમાં હોય એ દેશના પ્રધાનમંત્રી, પ્રેસિડેન્ટ હાજર હોય. હા, કારણ કે વોરેન બફેટના ફિફ્ટીએથ મેરેજ એનિવર્સરી છે. Concluding party was in London. More than twenty heads of states were present. વીસ દેશોના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપ્રમુખો ઓડિયન્સમાં હાજર હતા અને વોરેન બફેટ અને એમના પત્ની સ્ટેજ ઉપર બેઠા હતા. સમજી શકાય ને આ પ્રસંગની ગરિમા કેટલી હશે, ઓડિયન્સ કેવું હશે. Proceedings were going on and somebody asked a question કે તમને વાંધો ના હોય તો એક પ્રશ્ન પૂછું? બફેટ કપલને પૂછ્યું કે what is the secret of your happy fifty years of married life? પચાસ વર્ષનું સુખી લગ્ન જીવનની ચાવી, રહસ્ય શું છે? વોરેન બફેટ માઇક ઉપર આમ ઉત્તર આપવાની શરૂઆત કરી, પહેલા એમના પત્નીએ માઇક ખેંચી લીધું કે આનો ઉત્તર હું આપીશ. વોરેન બફેટના ચહેરા ઉપર કોઈ કરચલી ફરકી નહીં, આંખ પણ ઊંચી ન થઈ અને ચહેરો સ્માઇલમાં રહ્યો. એમાંથી લોકોને પચાસ ટકા ઉત્તર તો મળી ગયો કે બરોબર, આ સંબંધો પચાસ વર્ષ ચાલે. તમે ઘણું સમજી ગયા ને? ઘણા વખત પહેલા મેં એક વાત વાંચેલી રીડર્સ ડાયજેસ્ટમાં, એક કપલને પચાસ વર્ષ પૂરા થયા, પાર્ટી હતી, કોઈએ પૂછ્યું કે પચાસ વર્ષ લગ્ન જીવનના પૂરા થયાનું રહસ્ય શું, સુખમય? ત્યારે પેલા પતિએ જવાબ આપ્યો કે બધી અગત્યની ઇમ્પોર્ટન્ટ મેટર્સ છે ને એના હું નિર્ણય લઉં, મારા પત્ની હા પાડી જ દેવાની, પૂછવાનું જ નહીં, આર્ગ્યુમેન્ટ જ નહીં કરવાની. અને જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેટર્સ છે ને, અતિ અગત્યની, અતિ અતિ અગત્યની, એ મારા પત્ની નિર્ણય, એ હું નિર્ણય લઉં, એટલે અતિ અગત્યના નિર્ણય હું લઉં ને મારા પત્ની હા પાડી દે, અને ઓછા અગત્યના હોય એ મારા પત્ની નિર્ણય લે, હું કહું હા. બધા એમ થયું કે આવી રીતે તો પચાસ વર્ષ પૂરા થાય નહીં. એક ટ્રેક્ટરનું ટાયર હોય ને એક સ્કૂટરનું હોય, એમ આગળ વાહન જાય નહીં. તો કોઈ બુદ્ધિશાળી બેઠા હતા, એને કીધું કે if you don't mind, can you list out the most important decisions that you take and your wife follows and the less important decisions that you take, wife takes and you follow? તમે કહો તો ખરા કે જે ઓછા અગત્યના નિર્ણયો જે મારા પત્ની લે અને હું સિમ્પલી હા પાડી દઉં, કયું ઘર લેવું, કઈ ગાડી લેવી, છોકરાને કઈ સ્કૂલમાં મૂકવા, પિકનિક પર ક્યાં જવું, કોને કયા કપડાં ખરીદવા, શું પહેરવા, સગાવાલામાં ક્યાં કેવો સંબંધ કેટલો રાખવો, એ બધું મારા પત્ની નક્કી કરે, હું હા પાડી દઉં. એટલે બધાને વધારે આશ્ચર્ય થયું, જો તમને બધાના ચહેરા ઉપર છે અત્યારે, કે આ ઓછા અગત્યના નિર્ણયો હોય, ઘર, ગાડી, કપડાં, પિકનિક, સંબંધો, સ્કૂલ એડમિશન, તો આનાથી અગત્યના કયા નિર્ણયો હશે કે આ જેન્ટલમેન લે અને એના પત્ની હા જ પાડી દેવાની? કે can you list out? એટલે પેલા જેન્ટલમેન કીધું હા, આનાથી વધારે અગત્યના નિર્ણયો કે અમેરિકા ઈરાકમાં એન્ટર થવું જોઈએ કે નહીં? લોકો કે ના. એટલે મારા પત્ની કે બરોબર છે, ચા પી લો.
અગત્યના નિર્ણયો જે વિશ્વ ફલક ઉપર અસરકારક હોઈ શકે એ બધા હું લઉં અને મારા પત્ની હા જ પાડી દેવાની. અને ઓછા અગત્યના જે અમારા ઘરની ચાર દિવાલોની વચ્ચે અસર ધરાવતા હોય એ મારા પત્ની લઈ લે ને હું હા પાડી દઉં. તમે હશે એટલે આમાં બધાને પર્સન્ટેજ પ્રમાણે લાગુ તો પડતું હશે. વોરેન બફેટ કપલને જ્યારે પૂછ્યું, "What is the secret of your happy married life?" Missus Warren બફેટે બહુ સરસ વાત કરી, બધાએ સાંભળવા જેવી છે. તો તમને જીવનમાં ક્યારેય સામાજિક અને કૌટુંબિક જીવનમાં સ્ટ્રેસ નહીં આવે. વ્યવસાયિક જીવનની વાત પતી ગઈ આપણે. હવે આવી આપણે આવીએ છીએ કૌટુંબિક જીવન અને સામાજિક જીવનમાંથી સ્ટ્રેસ ઉત્પન્ન ન થાય એની વાતો. વોરેન બફેટના વાઈફે કહ્યું કે અમારા પચાસ વર્ષના લગ્ન જીવનમાં એક પણ એવો દિવસ નથી જ્યારે સાંજે હું અને મારા પતિ વોરેન બફેટ અમારા કુટુંબ એટલે કે અમારા સંતાનો સાથે જમવા ના બેઠા હોય. આ હું સો અબજ ડોલરનો માણસ છે ને એની વાતો કરું છું. હા, તમારે ત્યાં સાત હજાર રૂપિયામાં હીરા ઘસતો એની વાત નથી કરતો હું. I am talking of a hundred billion dollar person. શું વાત કરો છો? તો કે યસ. કે તો વોરેન બફેટ રોજ સાંજે કેટલા વાગે ઘરે આવી જાય? સાડા છ વાગે. છ વાગે એ ટેબલ ઉપર પેન ફેંકીને ઊભા થઈ જાય અને કે કોઈ કસ્ટમર ક્લાયન્ટ ઊભા હોય તો તને કહી દે, આપણે કાલે મળશું સવારે સાડા નવ વાગે. અને કસ્ટમર ના પાડે તો કે કઈ વાંધો નહીં, તો પછી તમે બીજા પાસે જાઓ. આપણે તો પેલું શું, આપણા ધંધાનો આખો દરિયો પી લેવો છે ને. જમીનનો ધંધો કરતો હોય કે સુરતની બધી જમીનનો મને ખ્યાલ હોવો જોઈએ, મરી જઈશ. હું રિયલ એસ્ટેટમાં છું ને, સુરતમાં કઈ જમીનનો કયો છું, તારી જે પાંચ જમીન છે તું શાંતિથી સંભાળ, એ ડેવલપ કર, નહીં તો રાત્રે ઊંઘે નહીં આવે. અહીંયા બધા એકબીજા સામે આંગળી ચીંધે છે, જો કોના પડીકા હીરાના કેટલા ફર્યા દિવસમાં, કોના ખિસ્સામાંથી નીકળ્યું, કોના ખિસ્સામાં ગયું, બહુ લાંબી ચિંતા ના કર. આખો દરિયો નહીં પીવાય. તને તરસ લાગી હોય ત્યારે ખાલી એક જગ જ પીવાય, વધુ વધુ ડોલ નથી પીવાતી. તારા જે બે પાંચ પડીકા સાંજ પડે હોય ને હીરાને, એટલું તું ધ્યાન રાખ, બાકી ગાંડો થઈ જઈશ. વોરેન બફેટે at six he throws his pen on the table, he comes back home. Warren બફેટને જ્યારે વચ્ચે પૂછ્યું કે રિયલી, ત્યારે વોરેન બફેટ બહુ સરસ બોલ્યા કે સવારે નવ થી સાંજે છ હું બિઝનેસમેન છું, સાંજે છ થી રાત્રે દસ હું ફેમિલી મેન છું. See, this is balance. તો કોઈ દિવસ સ્ટ્રેસ નહીં આવે. તો આ સ્ટ્રેસ મેનેજ થશે. આ ટાઈમિંગ તમારે મેનેજ કરવા પડશે. વોરેન બફેટના પત્નીએ બીજી વાત કરી કે અમારા પચાસ વર્ષના લગ્ન જીવનમાં એક પણ દિવસ એવો બાકી નથી કે જ્યારે અમે અમારા સંતાનોને ભણાવવા માટે અડધો કલાક સાથે બેઠા ના હોય. એ સંતાનો મોટા થયા પછી અમારા પૌત્ર અને પૌત્રીને પણ અમે જ ભણાવ્યા અને આજે અમારા પરપૌત્ર નાના નાના બધા બે એક બે ત્રણ વર્ષના છે, એટલે અમારે ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન એને પણ અમે જ ટ્યુશન આપીએ છીએ. આજે સિત્તેર પ્લસ વર્ષની ઉંમર પછી પણ વોરેન બફેટ એના પત્ની એમના ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રનને રોજ સાંજે અડધો કલાક ટ્યુશન જાતે આપે છે. અને તમે લોકો તમારા સંતાનોને કે તમારા પૌત્રને એ શું ભણે છે, ટ્યુશન આપવાની વાત તો પછી, એનો ખ્યાલ નથી રાખતા અને ટ્યુશનના સાહેબો રાખી દો છો, એટલે તમને ટ્યુશન પોસાય છે અને વોરેન બફેટને નહોતું પોસાતું એમ ને?
વોરેન બફેટને બિચારાને ટ્યુશનના પૈસા નહીં પોસાતા હોય એવું હશે ને? એને પૂછ્યું, વાય, કેમ? તો કે બાળકો નાના હોય ત્યારથી એની સાથે સમય કાઢ્યો હોય ને તો એ કૌટુંબિક ભાવના, આત્મીયતા થાય છે. ખાલી એને તમે ઇલેક્ટ્રોનિક રમકડું આપી દો એનાથી આત્મીયતા નથી થતી. You have to spend your quality time and your quantity time with your children, with your grandchildren, with your great grandchildren. If you don't, family values don't blossom. કૌટુંબિક ભાવનાઓ બ્લાઝુમ થાય. ત્રીજી વાત કરી, વોરેન બફેટના પત્નીએ કીધું કે એક દિવસ પણ એવું નથી, સિવાય કે વોરેન બફેટ ઇન્ટરનેશનલ બહાર ટ્રાવેલ કરતા હોય ત્યારે, કે રોજ સાંજે જમ્યા પછી હું ને મારા પતિ વોરેન બફેટ અડધો કલાક સાથે ચાલવા ન ગયા હોય ગાર્ડનમાં, એવું મને કોઈ દિવસ યાદ નથી. હવે આ ત્રણ પ્રશ્ન મારે તમને બધાને પૂછવાના કે રોજ અડધો કલાક સંતાનો સાથે રાત્રે બેસો છો, રોજ રાત્રે કુટુંબના બધા સભ્યો સાથે જમો છો, અને ત્રીજો, રોજ રાત્રે તમે પતિ પત્ની જેને પચાસ સાઠ સિત્તેર વર્ષ સાથે રહેવાનું છે તો અડધો પોણો કલાક એકબીજાને સમય આપીને કંઈ ચાલવા ગયા હોય, બેઠા હોય. એક પણ આંગળી ઊંચી નથી. ક્યાંથી હોય? આપણે બધાને અબજોપતિ બની જવું છે. હું બહુ કામ કરીશ ને બહુ મોટો ધંધો વિકસાવીશ ને એટલે અબજોપતિ થઈ જઈશ. જીવનમાં ખાલી પૈસાનો આનંદ નથી. There are many other joys in life. You don't miss out. એ તમને મોટી ઉંમરે ખબર પડશે, અત્યારે ખબર નહીં પડે. એટલે આ બેલેન્સ કરવું પડે. વોરેન બફેટ આ બેલેન્સ કર્યું એ મૂરખ, અને આપણે રાત દિવસ ધંધાનો વિચાર કરીએ છીએ એ આપણે ડાયા. વોરેન બફેટના પત્નીએ કીધું કે સાંજે છ વાગે એટલે વોરેન બફેટ એમનો મોબાઈલ ઓફ કરી દે છે. આ તો બહુ જ અઘરું છે. છ વાગ્યા પછી એને કંઈ કામ નહીં રહેતું એમ ને. અગેન તમને યાદ કરાવું છું, હું જે વ્યક્તિની વાત કરું છું એ સો અબજ ડોલરનો માણસ છે. હા, His personal wealth is more than the G D P of hundred thirty countries individually. દુનિયાના એકસો ત્રીસ દેશોના વ્યક્તિગત જીડીપી કરતા આ માણસ મોટો છે. એટલે દુનિયાના એકસો ત્રીસ દેશમાંથી કોઈ પણ દેશને ઊભો ઊભો ખરીદી લેવો હોય ને એટલી આ માણસમાં તાકાત છે. ઇન શોર્ટ હું એની વાત કરું છું. એના બધા પૈસા લઈને સુરતમાં ઇન્વેસ્ટ કરે ને તો આખા સુરતને પૃથ્વીની જેમ ફેરવી નાખે. તંત્ર અડધું સુરત બેઠું ને બેઠું ખરીદી લે એવી તાકાત છે એની. એ માણસની આ વાત ચાલે છે. હા, તો મેં તમને એક વ્યક્તિની વાત કરી, આવી પચાસ વ્યક્તિઓની વાતો મને ખબર છે. They have understood life. જીવન શું છે ને સમજ્યા છે. એટલે વોરેન બફેટને ક્યારેય ટેન્શન નથી. અને આપણે છ વાગ્યા પછી મોબાઈલ ચાલુ રાખીએ છીએ. છ વાગ્યા નહીં, રાત્રે અગિયાર વાગે, રાત્રે સાડા અગિયાર વાગે, પોણા બાર વાગે સુતી વખતે પણ પાછો મોબાઈલ જોઈએ. કોઈનું વોટ્સઅપ છે, કોઈનું એસએમએસ છે. તે રાત્રે અગિયાર વાગ્યા સુધી તું મોબાઈલ ચાલુ રાખે છે એટલે તું પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાંથી કોઈ ફોનની અપેક્ષા રાખે? તને એમ કે તને ટુ જી વિશે ને સ્પેક્ટ્રમ વિશે ને કોલ સ્કેમ વિશે બહુ ખબર છે, એટલે કોઈક દિવસ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી માટે તને પીએમઓ માંથી ઇન્વિટેશન આપે એમ તમે માનો છો? આ તો કદાચ નરેન્દ્રભાઈને તમારી તાત્કાલિક જરૂર પડી એવું તમે માનો છો?
ભાઈ, તમારી જરૂર કોઈ નથી. આજે ખાલી આ સેમિનાર પતે પછી ટ્રાય તો કરજો, બંધ નહીં, સાયલન્ટ ઉપર રાખજો. ફોન આવે તો જોજો, ઇમરજન્સી હોય ને, જન્મ મરણનો ખેલ હોય ને તો ફોન ઉપાડજો, બાકી રિંગ જવા દેજો, ભલે મિસ કોલમાં જાય. તમે જુઓ તો ખરા, કાલ સવારે ભારતના પ્રધાનમંત્રી કે ભારતના રાષ્ટ્રપતિ કે સુપ્રીમ કોર્ટના જજ કે મુખ્યમંત્રી કે કોઈ મિનિસ્ટર કે કોઈ મોટી વ્યક્તિ તમારી પરવાનગી વગર, તમને જણાવ્યા વગર રાજીનામું આપે છે કે નહીં? તમને એમ છે કે કદાચ એ લોકોને કંઈ મોટો નિર્ણય લેવો હોય, મારી જરૂર પડી એટલે હું બાર વાગે ફોન ચાલુ રાખું છું? આપણા જેવા ભારતમાં સવાસો કરોડ છે. આપણે કોઈએ કેફ રાખવાની અમારે કે તમારે જરૂર નથી કે મારા વગર છે ને સ્વામી, મારે તો ફોન ચાલુ જ રાખવો પડે, મારા વગર આ તંત્ર અટકે. બધા ઘણા આવા શબ્દ બોલે છે, મારા વગર આ તંત્ર અટકે. એકચ્યુઅલી તારા વગર વધારે સારું ચાલશે, ટ્રાય કર, બોલ.